આકાશવાણી ભુજ સમાચાર કૃપાલી મહીછા વાંચે છે. નમસ્કાર. રાજ્યની લોકસભાની 26 અને વિધાનસભાની 5 બેઠકોની પેટા ચૂંટણીઓ માટે ઉમેદવારી પત્રો 19મી એપ્રિલ બપોરના 3 વાગ્યા સુધી ભરી શકાશે. ભાજપના વધુ 16 અને કોંગ્રેસના 9 ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા હતા, જ્યારે આમ આદમી પાર્ટીના એક ઉમેદવારે ઉમેદવારી પત્ર ભર્યું હતું. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીના જણાવ્યા મુજબ લોકસભાની ચૂંટણી માટે 15મી એપ્રિલે લોકસભા માટે 31 અને વિધાનસભા માટે 4 ઉમેદવારી પત્રો ભરાયા હતા, જ્યારે લોકસભા માટે 97 અને વિધાનસભા માટે 8 ઉમેદવારી પત્રો ભરાયા હતા. આમ અત્યાર સુધીમાં લોકસભાની 26 બેઠકો માટે 118 અને વિધાનસભાની 5 બેઠકો માટે કુલ 12 ઉમેદવારી પત્રો ભરાયા છે. જે ઉમેદવારી પત્રો ભરાયા છે તેમાંથી ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિત અન્ય પ્રાદેશિક અને રાષ્ટ્રીય પક્ષો તેમજ અપક્ષ ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા છે, જેમાં મુખ્ય રાજકીય પક્ષોના ઉમેદવારોએ ડમી ફોર્મ ભર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઉમેદવારી પત્ર ચકાસણીની તારીખ 20મી એપ્રિલ છે, જ્યારે ઉમેદવારી પત્રો પરત ખેંચવાની તારીખ 22મી એપ્રિલ છે. લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનો ચૂંટણી પ્રચાર ગઈકાલે શાંત થયો. આ શુક્રવારે પ્રથમ તબક્કા માટે મતદાન થશે, જેમાં 17 રાજ્યો તેમજ 4 કેન્દ્રશાસિત પ્રદેશો મળીને કુલ 102 લોકસભા બેઠકો માટે મતદાન થશે, જેમાં તામિલનાડુની 39, રાજસ્થાનની 12, ઉત્તર પ્રદેશની 8, મધ્યપ્રદેશની 6, ઉત્તરાખંડ, આસામ અને મહારાષ્ટ્રમાં 5 બેઠકો, બિહારની 4, પશ્ચિમ બંગાળની 3, અરુણાચલ પ્રદેશ, મેઘાલયની 2 બેઠકો, જ્યારે છત્તીસગઢ, મિઝોરમ, નાગાલેન્ડ, સિક્કિમ, ત્રિપુરા, આંદામાન નિકોબાર ટાપુ, જમ્મુ કાશ્મીર, લક્ષદ્વીપ અને પોંડિચેરીમાં અનુક્રમે એક બેઠક માટે મતદાન થવા જઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે વિવિધ રાજકીય દળો અને નેતાઓએ મતદાતાઓને રીઝવવાના પૂરતા પ્રયાસો કર્યા હતા. રાજ્યભરમાં રામનવમીના પાવન પર્વની ધાર્મિક આસ્થા અને હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ જિલ્લાઓમાં રામધૂન, સુંદરકાંડના પાઠ, ભંડારા, શોભાયાત્રા, હોમ હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. અયોધ્યામાં ભગવાન શ્રીરામ જન્મભૂમિ મંદિરમાં વિવિધ કાર્યક્રમોના આયોજન સાથે બપોરે 12 વાગીને 16 મિનિટે રામલલાની પ્રતિમાના મસ્તક પર સૂર્યનું તિલક કરવામાં આવ્યું હતું. કચ્છમાં અંજાર, ભુજ સહિતના સ્થળે રવાડી પૂજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
આઈપીએલની સૌથી ઓછા સ્કોરવાળી મેચમાં દિલ્હી કેપિટલ ટીમે ગુજરાત ટાઇટન ટીમને 6 વિકેટે હાર આપી હતી. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પરની મેચમાં ગુજરાતની ટીમ માત્ર 89 રનમાં આઉટ થઈ હતી. માત્ર 90 રનના સ્કોરને આંબવા ઉતરેલી દિલ્હીની ટીમે 9 ઓવરમાં 4 વિકેટ ગુમાવી 92 રન કરી મેચ જીતી લીધી હતી. હવામાન વિભાગે રાજ્યમાં આગામી દિવસોમાં હીટ વેવની સંભાવના દર્શાવી છે, જે અંતર્ગત કચ્છમાં યલો એલર્ટ અને જૂનાગઢ, પોરબંદર અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથ તેમજ કચ્છમાં ગરમીનું તીવ્ર મોજું ફરી વળવાની સંભાવના વ્યક્ત કરી છે. દરમિયાન રાજ્યના કુલ 16 જિલ્લાઓમાં આજે તાપમાનનો પારો 40 ડિગ્રી કે તેથી વધુ નોંધાયો હતો. 43 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે મહુવા રાજ્યનું સૌથી ગરમ શહેર નોંધાયું છે, જ્યારે કંડલા એરપોર્ટ 42.2 ડિગ્રી, રાપર 42 ડિગ્રી અને ભુજમાં મહત્તમ તાપમાન 41.6 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે આ જિલ્લાઓમાં બપોરના સમયમાં બહાર ન નીકળવા માટે સલાહ આપી છે. ખાસ કરીને બાળકો, વૃદ્ધો તેમજ લાંબી માંદગી ધરાવતા લોકોને તડકાથી બચવાની સલાહ આપવામાં આવી છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ ખાતે ગમખ્વાર અકસ્માત થયો હતો, જેમાં 10 મુસાફરોના મૃત્યુ થયા છે. અમદાવાદ તરફ આવી રહેલી કાર ટેન્કર પાછળ અથડાતા કારમાં સવાર તમામ લોકોનું મૃત્યુ થયું હતું. અને આ સાથે આ બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.